ધરો આઠમનું વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશ વેલો વધજો. એ દિવસે ઠંડુ જમવું. ઘણા લોકો ચોખાના લાડવા, ફણગાવેલા કઠોળ અને વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. વ્રતની વાર્તા. એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. વહુ ઘણી સમજુ હતી, પરંતુ સાસુ અણસમજુ હતી. વહુ સાસુની આજ્ઞામાં રહેતી, છતાં ઘણી વખત સાસુમાં છણકા કરતા હતા. વહુ સાસુનું માન જાળવતી હતી. બંને ખેતરમાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવતા હતા. એવામાં ભાદરવો માસ આવ્યો. ધરો આઠમનો દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ ચાલ આપણે ખેતરમાં જઈને ઘાસ વાળી આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી તે મૂંઝાતી હતી, કારણ કે ધરો આઠમના દિવસે ઘાસ વઢાય નહીં. એટલા માટે તે ડરતા ડરતા સાસુને ના પાડે છે કે આજે હું ઘાસ નહીં કાપું. આ સાંભળીને સાસુ ગુસ્સે થાય છે અને વહુને લડે છે કે ઘાસ નહીં લાવીએ તો ઢોરા ખાશે શું? આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ કાપવા ખેતરે ગઈ. તેને એક નાનો દીકરો હતો. તે દીકરાને ઘોડિયામાં સુવડાવી બહારને સાકર ચડાવીને બંને જણ ખેતરે ગયા. પણ વહુનો જીવ ઘાસ કાપતા ચાલતો નથી. તે સંકટમાં મૂંઝાઈ ગઈ હતી. આથી વહુ ધરો એક બાજુ કરી બીજું ઘાસ કાપવા લાગી. સાંજ પડતા સાસુ વહુ ઘાસના ભારા માથા પર મૂકી ગામ તરફ આવતા હતા, ત્યાં જ રસ્તામાં તેને ખબર મળ્યા કે તેનું ઘર આગથી ભડકે બળે છે, જલ્દી ઘેર પહોંચો. આ સાંભળીને સાસુ વહુ તો ઘર તરફ દોટ મૂકીને દોડ્યા. જોયું તો ઘર બળી ગયું હતું. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલો મારી જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ વળી હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુમાને કહ્યું, જુઓ, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુમા આ બધું જોઈ સ્તબ્ધ થઈ ગયા અને ધરોમાના પ્રભાવને સમજી ગયા. ધરો આઠમના દિવસે ઘાસ ન વાળવાની પ્રતિજ્ઞા તેમને પણ કરી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમા, વહુને તમે જેવા ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને કથા સાંભળનારને ફળજો. જય ધરોમા.